જય માતાજી. હું સાહિત્યકાર PAVUBHA GADHVI અને PAVUBHA GADHVI YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. ઘણી બાબત એવી બને, ઘણી વખત એવું બને કે નજરે જોયેલું સાચું નથી હોતું અને કાને સાંભળેલું પણ ખાતું સાચું નથી હોતું. કાને સુણ્યું ન માણીએ, નજરે દીઠું ચાસ. કાને સાંભળ્યું એટલે સાચું ન માની લેવું અને નજરે જોયું હોય એટલે સાચું ન માની લેવું. સાચું તો અનુભવ છે. એક પ્રસંગ છે કે એક વ્યક્તિ પક્ષીઓને ચણ નાખી રહ્યો છે, જ્યારે એક વ્યક્તિ છે એ પક્ષીઓને કાંકરા મારી, પથ્થર મારી અને ઉડાડી રહ્યો છે. ત્રીજી વ્યક્તિ જોનારને એમ લાગે છે કે જે ચણ નાખે છે એ પરોપકારી છે, પુણ્યશાળી છે, એ સારું કામ કરી રહ્યો છે. પણ હકીકતમાં એવું નથી. જે ચણ નાખી રહ્યો છે એ પક્ષીઓને જાળમાં ફસાવવા માટે, એનો શિકાર કરવા માટે થઈ અને ચણ નાખી રહ્યો છે. જ્યારે ઉડાડી રહ્યો છે એને માણસ અધર્મી સમજે છે, પાપી સમજે છે, નિર્દય સમજે છે, પણ હકીકતમાં એ દયાળુ છે. એ એટલા માટે પથ્થર મારીને પક્ષીઓને ઉડાડી રહ્યો છે કે પક્ષીઓ ક્યાંક જાળમાં ન આવી જાય અને એનો શિકાર ન બની જાય. એટલે પરોપકારનું કામ તો એ કાંકરો મારી અને ઉડાડવા વાળો કરી રહ્યો છે, જ્યારે ચણ નાખી અને પક્ષીઓને ફસાવવા વાળો તો પાપનું કામ કરી રહ્યો છે. પણ જોનારની અંદર જુદી દ્રષ્ટિ થાય છે. એમ ક્યારેક નજરે દીઠું પણ ખોટું હોય અને ક્યારેક કાનથી સાંભળેલું ખોટું હોય, પણ હકીકતમાં તો જે પ્રસંગ બનતો હોય એનો અનુભવ સાચો હોય છે. PAVUBHA GADHVIના જય માતાજી.